સુરતની ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં પ્રિ પ્રાઇમરી વિભાગના વિદ્યાર્થીઓ માટે ટ્રીસ જિંગલબેલ્સ પાર્ટીની ઉજવણી કરવામાં આવી હતી. આમ તો ક્રિસમસનો તહેવાર અને કેલેન્ડર મુજબ ન્યૂ યર વેલકમિંગ પાર્ટી સૌથી વધુ નાના બાળકોને સૌથી પ્રિય હોય છે. એનું કારણ સાન્તાક્લોઝ, એટલે કે આપણા માટે સારું ઈચ્છતા આપણા પરિવારજન બાળકો માટે નવી નવી ભેટ અને સોગાત લાવી સાન્તાની અનુભૂતિ કરાવે છે. ત્યારે સુરતના ઉગત કેનાલ રોડ, અડાજણ ખાતે આવેલ ધ રેડીયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં સીબીએસઈ તેમજ જીએસઈબી ગુજરાતી અને અંગ્રેજી માધ્યમના પ્રી પ્રાઇમરી વિભાગના બાળકો માટે શાળાના કેમ્પસમાં જ ટ્રીસ જિંગલ બેલ્સ પાર્ટીની ઉજવણી કરાવાઈ હતી. 450થી વધુ પ્રી પ્રાઇમરી ભૂલકાઓ માટે આ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં શાળાના નાના ભૂલકા અને તેમના શિક્ષક મિત્રો શાળામાં જ રાત્રિ રોકાણ કર્યું હતું. આ આયોજનમાં નાના ભૂલકાઓ માટે શાળા કેમ્પસમાં jumping, cartoon character, DJ party, ramp walk, selfie zone, tent house, fire camp, live performing, sky gazing, fire cracker show, movie show જેવી પ્રવૃત્તિનું આયોજન કરાયું હતું. આ તમામ એક્ટિવિટી બાદ આ નાના ભૂલકાઓ તેમના જ મિત્રો અને શિક્ષક મિત્રો સાથે શાળામાં રાત્રિ રોકાણ કર્યું હતું. આ એવી જગ્યા હતી જેમાં આ તમામ વિદ્યાર્થી રેગ્યુલર શાળામાં પોતાની અભ્યાસની પ્રવૃત્તિ કરતા હોય છે અને બીજા દિવસે, એટલે કે તારીખ 29/12/2024 અને રવિવારની સવારના આ વિદ્યાર્થી પોતાના સ્વપ્નની મીઠી ઊંઘ માણી પોતાના ગિફ્ટ સાથે ઘરે પરત ફર્યા હતા. આ પ્રવૃત્તિ પાછળનો મુખ્ય ઉદ્દેશ્ય આજના આધુનિક અને વર્તમાન યુગમાં મોબાઈલ ટેકનોલોજીની ખરાબ આદત અને વ્યસનથી બાળકો બહારની દુનિયાને ભૂલી ચૂક્યા છે, એટલે તેમના બાળપણને વિવિધ પ્રશ્નો સામે ઝઝૂમી રહ્યા છે. ત્યારે આવા પ્રશ્નોથી તેઓ મુક્ત થાય તે માટે આ આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના મેનેજિંગ ડિરેક્ટર કિશનભાઈ માંગુકિયા અને કેમ્પસ ડાયરેક્ટર દ્વારા આ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું.
Myself, Kimmi Mehta. I am the in charge of pre-primary section, English medium. I am from the Radiant International School. Basically આજે અમે લોકોએ છોકરાઓ માટે અહીં નાઇટ આઉટનું આયોજન કરેલું છે, જેને આપણે નામ આપ્યું છે ટ્રાય જિંગલ બેશ. ટ્રાય જિંગલ બેશ 2024-25માં શું નવું છે? તો આ વખતે આપણે બચ્ચાઓને એડવેન્ચર ગેમ રમાડી છે, જેનાથી બચ્ચાઓને ખબર પડે કે એડવેન્ચર શું હોય છે, તે લોકોને થાક કેવી રીતે લગાડવો. એ લોકોની લાઈફમાં અત્યારે સ્ટ્રગલિંગ નથી, તો એ લોકોને ખબર પડવી જોઈએ કે આ બધું શું છે. આર્મીને રિલેટેડ આપણે થોડી ગેમ્સ રાખી છે, જેનાથી બચ્ચાઓને ખબર પડે કે શું, કેવી રીતે આર્મીવાળા સ્ટ્રગલ કરે છે. ધેન આપણે એ લોકો માટે વિન્ટર અટાયરમાં રેમ્પ વોક રાખેલું છે, જેનાથી બચ્ચાઓને ખબર પડે કે વિન્ટર સિઝનમાં આપણે કયા કપડાં પહેરીએ છીએ, રેમ્પ વોક શું હોય છે. એની સાથે સાથે આપણે અહીં બચ્ચાઓ માટે કરાઓકેનું બી રાખેલું છે આયોજન, જેમાં બચ્ચાઓ રાઇમ્સ ગાવાના છે કરાઓકે પર, ફર્સ્ટ ટાઈમ એવર. સાથે સાથે આપણે અહીં કેમ્પ ફાયરનું પણ આયોજન રાખેલું છે, જેથી કરીને બચ્ચાઓ થોડુંક વિન્ટર છે તો હૂંફ લે અને એની સાથે કરાઓકેની મજા માણે. આપણે અહીં ટેન્ટ પણ બંધાવ્યા છે, જેમાં ગાંઠા નખાવ્યા છે, જેનાથી છોકરાઓ અંદર જમ્પ કરે છે, સૂવે છે, એટલી મજા કરે છે, કૂદમકૂદી કરે છે. હવે છોકરાઓ એમ કહે છે, "બસ મેમ, બહુ થાક લાગ્યો છે, હવે ભૂખ લાગી છે, જમવા જઈએ."
मैं कामिनी पटेल, As an in-charge for pre primary section, Radiant International School से आज हमने यहाँ पर जिंगल बैश का प्रोग्राम आयोजन किया है, जहाँ पे सारे बच्चों ने बहुत ही दिल से पार्टिसिपेट किया है। अराउंड 450 टू 500 बच्चों ने यहाँ पे पार्टिसिपेट किया है और यहाँ पे हमने बच्चों के लिए बहुत अलग अलग तरह की एक्टिविटीज़ यहाँ पे अरेंज की है, जिसके थ्रू बच्चे बहुत ज़्यादा एंथुजियाज़म से पार्टिसिपेट कर रहे हैं। सारे टीचर्स इसके अंदर इन्वॉल्व हैं और बहुत सारी एक्टिविटीज़ है जिसमें बच्चों को बहुत एंजॉयमेंट मिल रहा है। यहाँ पे हमने एक्टिविटीज़ में पहले तो कार्टून कैरेक्टर से बच्चों का welcome किया है, जहाँ पर हमने clowns, Donald Duck, Santa Claus, as a जैसे ये सेंटा का थीम है, सो जिंगल बैश का थीम जो है वो क्रिसमस के हिसाब से है, इसीलिए हमने यहाँ पे ये कैरेक्टर्स रखे हैं बच्चों का वेलकमिंग करने के लिए। वेलकमिंग के बाद में बच्चों को हमने पपेट वगैरह दिखाया, पपेट का शो करवाया है। उसके अलावा हमने फिजिकल एक्टिविटीज़ करवाई है बच्चों से। बच्चों को हमने एनिमल की टच एंड फील वाला सेशन भी करवाया। नेचर क्लब के थ्रू सारे एनिमल्स को लेकर आए थे, जो बच्चों को बहुत क्यूरियोसिटी से उन्होंने देखा और उन्होंने फील भी किया।
Hello everyone, good evening. હું સંગીતા ચાવાડા, the radiant international સ્કૂલમાંથી આપ સબનું સ્વાગત કરીએ છીએ. અહીંયા અમે રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આજે જિંગલ બેશ પાર્ટીનું આયોજન કર્યું છે, જે અમે છેલ્લા 4 વર્ષથી કરી આવીએ છીએ. 2 વર્ષથી અમે ક્રિસમસ થીમ ઉપર આ આયોજન કરીએ છીએ, જેમાં બધા બાળકોને રાતે નાઇટ આઉટ માટે આપણે બોલાવી છે, સ્પેશિયલી પ્રી પ્રાઇમરીના બાળકો માટે, જેમાં 4-5 વર્ષના બાળકો, 450થી 500 બાળકોએ ભાગ લીધો છે. નાઇટ આઉટમાં આપણે અહીંયા અલગ અલગ વ્યવસ્થા રાખી છે. એ લોકો માટે ગેમ ઝોન, જમ્પિંગ, અલગ અલગ selfie zone, Santa corner, plus આપણે કેરેક્ટર બોલાવ્યા છે, અલગ અલગ ડિઝની કેરેક્ટર, જે લોકોની સાથે બાળકો નાચી ગાઈને મસ્તી કરશે. આપણે ફૂડ પણ પાર્ટી ટાઈપ રાખ્યું છે, પાઉંભાજી, ફિંગર ચિપ્સ, ગુલાબજાંબુ, જે બચ્ચાઓને બહુ જ ભાવે છે. મુખ્ય ઉદ્દેશ્ય આમાં બાળક એ સૌથી પહેલાં તો બાળક એક એની ઇન્ડિપેન્ડન્ટ, બાળક ઇન્ડિપેન્ડન્ટ થાય. જનરલી જોવા જઈએ તો આ ક્રિસમસની થીમ ઉપર બાળકો મમ્મી પપ્પા સાથે બધે જતા હોય છે. આપણે અહીંયા મમ્મી પપ્પા વગર બાળકોને બોલાવીએ છીએ, જે શિક્ષકો અને બીજી રેડિયન્ટ ઇન્ટરનેશનલની ટીમ સાથે અહીંયા આખી રાત રહે છે, જેનાથી એક તો બાળક ઇન્ડિપેન્ડન્ટ બને, પ્લસ એનામાં કોન્ફિડન્સ લેવલ આવે અને બીજું કે એના ફ્રેન્ડ સાથે સોશિયલ થાય.
Bureau report, S24 News, Surat.